ગીર ગઢડા તાલુકાના બાણેજ ગામે એક મત માટે તંત્ર દ્વારા મતદાન માટે દરેક વ્યવસ્થા ગોઠવાઈ છે. મતાધિકારીના ઉપયોગથી લોકશાહીને વધુ મજબૂત બનાવીએ: મહંત શ્રી હરિદાસજી. દેશમાં માત્ર એક જ મતદાર ધરાવતા ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના બાણેજ ખાતે આવેલા બાણ ગંગેશ્વર મહાદેવ મંદિરના મહંત અને એકમાત્ર મતદાતા એવા શ્રી હરિદાસજીએ જણાવ્યું હતું કે બાણેજ ખાતે એકમાત્ર મતદાર તરીકે મતદાન કરી હું મારી પવિત્ર ફરજ અદા કરું છું. મારા એક મત માટે ચૂંટણી તંત્ર દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે એ દર્શાવે છે કે આપણા દેશમાં દરેક મતની કેટલી કિંમત છે. મહંતે વધુમાં અપીલ કરી જણાવ્યું હતું કે મત આપવામાં કોઈ જ બાકી રહેવું ન જોઈએ. સમગ્ર દેશમાં તમામ મતદારો મત આપે અને લોકશાહી વ્યવસ્થા વધુ સુદૃઢ બને એ માટે ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે જરૂરી છે. એક મત માટે જો ચૂંટણી તંત્ર આટલી બધી વ્યવસ્થા ગોઠવતું હોય તો આપણી ફરજ છે કે આપણે તેમાં પાછા ના પડીએ અને આપણો પવિત્ર અને કિંમતી મતદાનથી વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા ભારત દેશને વધુ મજબૂત કરીએ. Manu Kavar, TV18 news, Gir Gadhada.
मेरा नाम हरिदास बापू है और यहाँ मैं सेवा पूजा करूँ छूँ। बाणेज आश्रम, ये ऊना तालुका में जंगल में आवे से। एक मत के लिए यहाँ सब व्यवस्था करते हैं आयोग विभाग और कलेक्टर साहब यहाँ सब व्यवस्था करते हैं। मैं चुनाव करता हूँ, एक वोट के लिए इतनी अहमियत रखे और इतनी सब व्यवस्था करते हैं वो। तो आप सभी भाइयों बहनों से मेरा निवेदन है कि आप सभी जाके अपना मत अधिकार का उपयोग करें। मत अधिकार का उपयोग करने से देश मजबूत होगा और लोकशाही को मजबूत होगी और सभी अपना मतदान जरूर करें।
આજરોજ જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ત્રાણું ઉના વિધાનસભા વિસ્તારના મતદાન મથક નંબર 3 એટલે કે બાણેજ, જે ફોરેસ્ટનું જે થાણું છે બાણેજ, તેમાં બનાવવામાં આવે છે. અને આ મતદાન મથકની વિશેષતા એ છે કે આ એકમાત્ર મતદાર છે જે મારી સાથે ઊભા છે, આ એના જગ્યાના મહંત છે હરિદાસજી, એ એકમાત્ર મતદાર છે. અને દેશનું એકમાત્ર મતદાન મથક એવું છે કે જે એક મત માટે ચૂંટણી પંચ દ્વારા અહીંયા મતદાન મથક ઊભું કરવામાં આવે છે. અહીંયા બીએલઓની પણ નિમણૂક થયેલી છે. મતદાન મથકમાં જેટલા પ્રિસાઇડિંગ પ્લસ પોલિંગ પાર્ટી છે નિમણૂક કરવામાં આવશે. સેક્ટર ઓફિસરની પણ નિમણૂક થયેલી છે. અને આ આજે એને એટલા માટે અમે બતાવીએ છીએ કે એક એક મતની કિંમત છે. આજે જ્યારે જંગલ વિસ્તારમાં એક મત માટે પંચ દ્વારા જો આટલી તૈયારી કરવામાં આવતી હોય તો આપ સર્વે મતદાતાઓને અપીલ છે કે આગામી જે મે મહિનામાં આપણે જે મતદાન 7 તારીખે યોજાવાનું છે એમાં આપ આપના મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરો. આપ આપના ઘરેથી નીકળો અને નજીકનું જે મતદાન મથક હોય, જે આપને ફાળવાયેલું હોય, ત્યાં જઈ અને આપની જે મતદારની જે સ્લીપ આપવામાં આવશે એ અને સાથેનું જે માન્ય જે ફોટાવાળું કાર્ડ છે એ ભૂલ્યા વગર સાથે લઈ મતદાન મથકે જઈ અને આપના મતદાનનો ઉપયોગ કરો અને મતાધિકારનો ઉપયોગ કરો એવી અપીલ મારા દ્વારા. જો જંગલમાં એક મતદાર આ મત પોતાનો ઉપયોગ કરતો હોય તો આપણે આપણા ગામ અથવા શહેરી વિસ્તાર જ્યાં પણ આપણે રહેતા હોઈએ ત્યાં જઈ અને આપણા મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરીએ.